ડભોઇના કુકડ ગામે ડભોઈ ખત્રી સમાજ દ્વારા ipl ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ipl ક્રિકેટ ટુર્નામેન્ટમાં વડોદરાની ટીમ વિજેતા બની હતી.
ડભોઈ તાલુકાના કુકડ ગામ ખાતે ડભોઈ ખત્રી સમાજ દ્વારા આયોજિત ત્રિદિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટનો ipl કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સમાજના યુવાનોમાં રમતગમત પ્રત્યે ઉત્સાહ વધે, વ્યસન મુક્ત બને, ભાઈચારો દ્રઢ બને તેવા હેતુ સાથે યોજાયેલી આ ટુર્નામેન્ટમાં વિવિધ જિલ્લાઓમાંથી ટીમોએ ભાગ લીધો હતો. આઠ ટીમો વચ્ચે જંગ જામ્યો હતો. આ ટુર્નામેન્ટમાં કુલ આઠ અલગ અલગ ટીમો મેદાને ઉતરી હતી, જેમાં ડભોઈ, વડોદરા, બોડેલી, રુસ્તમપુરા, વાગરા, ભરૂચ, આમોદ જેવી ટીમો વચ્ચે રસાકસી ભર્યો મુકાબલો જોવા મળ્યો હતો. ફાઇનલ મેચમાં વડોદરા તાંદલજા અને રુસ્તમપુરાની ટીમો આમને સામને ટકરાઈ હતી. વડોદરાની ટીમ વિજેતા બની છે, ત્યારે ફાઇનલના રસાકસી ભર્યા જંગમાં વડોદરાની ટીમે શાનદાર પ્રદર્શન કરી રુસ્તમપુરાને પરાજય આપી ટુર્નામેન્ટની ટ્રોફી પોતાના નામે કરી હતી. વિજેતા ટીમને દ્વારકા સિટીના આયોજકો દ્વારા ટ્રોફી એનાયત કરવામાં આવી હતી, જ્યારે રનર્સઅપ રુસ્તમપુરા ટીમને ડભોઈ ખત્રી સમાજના હોદ્દેદારોના હસ્તે પ્રોત્સાહિત કરી ટ્રોફી આપવામાં આવી હતી. સન્માનનીય મહેમાનોની ઉપસ્થિતિમાં આ પ્રસંગે ખત્રી સમાજના અગ્રણીઓ અને મહાનુભાવો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર આયોજનને સફળ બનાવવા માટે ડભોઈના ગામના યુવાનો અને ખત્રી સમાજના કાર્યકરોએ ભારે જહેમત ઉઠાવી હતી.
આજરોજ જીકેપીએલનું આયોજન કરવામાં આવ્યું ડભોઈ ખાતે. એની પ્રથમ સિઝનનું આયોજન કરવામાં આવેલું હતું. એમાં કુલ આઠ ટીમોએ ભાગ લીધો હતો, જેમાં બોડેલી, ડભોઈ, વડોદરા, રુસ્તમપુરા એવી ચાર પાંચ જગ્યાએથી આઠ ટીમોએ આજે ભાગ લીધો હતો. ત્રણ દિવસ સુધી ટુર્નામેન્ટ ચાલી અને ડભોઈ ખાતે આજે સેમિફાઇનલ ને ફાઇનલ રમાઈ હતી, જેમાં ફાઇનલમાં રુસ્તમપુરાની ટીમ અને વડોદરા તાંદલજાની ટીમ ફાઇનલમાં રમાઈ અને બહુ સારા વાતાવરણમાં રમાઈ અને ખૂબ ખેલદિલીપૂર્વક બધા ખેલાડીઓ રમ્યા અને ખરેખર ખૂબ એન્જોય કર્યું. અને તેમાં આજે ફાઇનલમાં તાંદલજા ઇલેવન ચેમ્પિયન બની છે અને રુસ્તમપુરા ઇલેવન રનર્સઅપ થઈ છે. આજરોજ આ ટુર્નામેન્ટના અંતે ખત્રી સમાજના અગ્રણીઓની હાજરીમાં અને ડભોઈ ખત્રી સમાજના અગ્રણીઓની હાજરીમાં ઇનામ વિતરણ અને ટ્રોફીઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. અને આજે જે આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલું હતું એ દ્વારકા સિટીના આયોજકો પણ હાજર રહ્યા હતા અને ખૂબ સારા વાતાવરણમાં આ પ્રથમ સિઝનનું સમાપન થયું છે અને હવે પછી પણ આ જ પ્રમાણે આયોજન કરવાનું દરેકે આયોજકોએ નિર્ધાર વ્યક્ત કર્યો હતો.